શહેરની રાધિકા સ્કૂલ પાસે યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરી પાઇપલાઇનમાંથી થતો ગેસ લીકેજ અટકાવી આગ પર કાબુ મેળવાયો. જિલ્લા વહીવટી તંત્ર તથા ગુજરાત ગેસ લી જામનગર દ્વારા ગેસ લીકેજ તથા આગની દુર્ઘટનાને પહોંચી વળવા મોક ડ્રીલનું આયોજન. ગુજરાત ગેસ લિમિટેડ જામનગર દ્વારા જિલ્લા કલેક્ટર શ્રી કીર્તન ઠક્કરના માર્ગદર્શન હેઠળ તથા જિલ્લા વહીવટી તંત્રના સહયોગથી તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ સવારે સાડા નવ કલાકે ઢેબા ચોકડી પાસે આવેલ રાધિકા સ્કૂલ નજીક ગેસ લીકેજ થતા આગની દુર્ઘટનાને પહોંચી વળવા મોક ડ્રીલનું આયોજન કરાયું હતું. આયોજિત સમયની અગાઉથી કોઈને પણ જાણ કર્યા વિના યોજાયેલી સમગ્ર મોક ડ્રીલની વિગતો જોઈએ તો શહેરની રાધિકા સ્કૂલ પાસે કોઈ અજાણ્યા વાહન દ્વારા ખોદકામ કરતી વખતે ગેસની પાઇપલાઇનમાં ભંગાણ થતાં ખામી સર્જાઈ હતી, જેના કારણે ગેસ નીકળવા લાગેલ તેમજ થોડીવાર પછી તેમાંથી આગ લાગવાનો બનાવ બનેલ. જે અન્વયે ગુજરાત ગેસ લી દ્વારા ત્વરિત કામગીરી હાથ ધરાઈ, પરંતુ આગ કાબૂમાં ન આવતા ડિસ્ટ્રિક્ટ ડિઝાસ્ટર કંટ્રોલ રૂમમાં જાણ કરવામાં આવી હતી. બનાવની ગંભીરતાને ધ્યાને લઈ તાત્કાલિક કંટ્રોલ રૂમ દ્વારા પોલીસ વિભાગ, fire station, Gujarat State Disaster Management Authority, એકસો આઠ એમ્બ્યુલન્સ, મ્યુચ્યુઅલ એઇડ સ્કીમના કંટ્રોલ રૂમમાં જાણ કરાઈ. સંદેશ મળતાની સાથે સંબંધિત તમામ વિભાગના આધુનિક વાહનો તથા ઉપકરણો સાથે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરી આગ પર કાબુ મેળવ્યો હતો, તેમજ પાઇપલાઇનમાંથી થતો ગેસ લીકેજ અટકાવ્યો. કામગીરી પૂર્ણ થતાં જ આ સમગ્ર પ્રક્રિયાને મોકડ્રીલ જાહેર કરાઈ હતી. આ સમગ્ર મોકડ્રીલ દરમિયાન શહેર મામલતદાર શ્રી, એએમઆરઆઈ ટીમના project coordinator Shri, fire station officer Shri, police inspector Shri, factory inspector Shri અને એમએસના સભ્યો હાજર રહેલ ને તમામ સંબંધિત વિભાગ દ્વારા ત્વરિત અને અસરકારક કામગીરી કરવામાં આવેલ. મોક ડ્રીલ પૂર્ણ થયા બાદ નિરીક્ષકોના ધ્યાનમાં આવેલ ત્રુટીઓ વિશે સૌને માહિતી આપવામાં આવી, તેમજ તે અંગે જરૂરી માર્ગદર્શન પૂરું પાડી મોક ડ્રીલને પૂર્ણ જાહેર કરવામાં આવેલ.